છે અને એક જ જગ્યા નાખી હતી. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે જોશી સાહેબ નો આવ્યો તો આપણે બીજા કોક સાહેબ આવતા, પણ આનંદ એ વાતનો છે કે આવા કામને ધ્યાનમાં રાખીને આપણી શાળાને જોશી સાહેબે પસંદ કરી છે. આ બહુ મોટી વાત છે. એટલે ખરેખર જે શાળાને જેવા શિક્ષકની જરૂર હતી, આ ગામને જેવી અપેક્ષા હતી, એવા સાહેબ છે આપણને મળ્યા છે અને વેકેશન પહેલા મળી ગયા છે. એટલે ખુલતા સત્રથી આપણે સરસ મજાની આપણી વ્યવસ્થાઓ પણ હવે ગોઠવાઈ જશે. થોડુંક 6 મહિના છે આપણે થોડુંક ખેંચવું પડ્યું હતું, ત્રણ ત્રણ ધોરણ ભેગા કરી, પણ બધું સમયે સમયે થાય. અહીંયા ગામના ઉપસરપંચ બેઠા છે, વડીલો બેઠા છે, તો એક બે વાત મારે અંતરથી કહેવાની ઈચ્છા છે. કાલે પણ આ બાળકોને કહેતો હતો.